બહુ દુઃખ મને કહેવું પડે છે કે મારી દીકરીને જે આટલું ખરાબ રીતે કૃતિકાબેન ધવલભાઈ શેઠે જે એક્સિડન્ટ કર્યું છે અને જેના માટે ન્યાય માટે મારે અત્યારે તમારા બધાનો સહારો લેવો પડે છે ખરેખર આ વસ્તુમાં પોલીસ કે જે કોઈ કલમ એકદમ હળવી લગાડી છે બરાબર મારી પાસે અત્યારે આ તમારા લોકો મીડિયાનો સહારો લેવા સિવાય કોઈ બીજો રસ્તો નહોતો એટલે હું તમારો લોકોનો સંપર્ક કર્યો છે હવે જો હજી અમને ન્યાય કલમ એને જે કાયદા મુજબ નહીં લાગતી હોય તો અમે હજી કાનૂની લડત આપી અને અમે જે જોગવાઈ મુજબ કાનૂનની જોગવાઈ મુજબ જે કાંઈ કલમ લાગવી જોઈએ એ લગાડવાની અમે પૂરેપૂરા મરણીય પ્રયાસ કરશું સાહેબ રઘુવંશી સમાજમાં નારાજગી જોવા મળે જ ને સાહેબ રઘુવંશી સમાજની દીકરી હતી બરોબર છે આવડી નાનકડી દીકરી સાડા ચૌદ વર્ષની દીકરી બરોબર અને એનું આ રીતના ગંભીર અકસ્માત મૃત્યુ થયું હોય તો ખરેખર સમાજમાં નારાજગી થાય કે આવડી દીકરીને અને એને ન્યાય નથી મળતો મોટી નારાજગી છે જો હમણાં એને ન્યાય મળતો તો એમ કે ના આપણે આ દીકરી માટે આટલી લડત આપવી ન પડે પણ નથી આપતા ન્યાય આપણને એટલે આ અત્યારે અને હવે હજી આના પછી એ રઘુવંશી સમાજના પગરા બહુ આટલા હશે હું હજી તમને કઉ છું બરોબર એટલે દિવસે દિવસે જે કઈ અમારા કાર્યક્રમો થશે એ અમે હું તમને જાણ કરતા રહેશું સાંઈ બાબા સ્પષ્ટ દેખાય છે કે આ પાંચ ને પાંચ પાંચે ગોઠમાં હાજર થાય છે અને પાંચ ને વીસતાલીસ છે એને જામીન મળી જાય છે તો આ ગોઠવણ ની તો શું અને તમને ખબર છે કે ગોઠવણ કઈ રીતે થઈ હોય તમને ખબર છે કે ગોઠવણ ગોઠવણ કઈ રીતે થઈ શકે તો હવે આનાથી વિશેષ તો હવે હું તમને મારે તમને

અને આવતા દિવસોમાં કાર્યક્રમ પરિવાર પરિવાર ઉપર જે રોજગાર પડ્યો છે અને જે ચૌદ વર્ષ છોકરીનો બનાવ બન્યો છે હજી એની માતા સંપૂર્ણ હોશમાં નથી અને પરિવાર ઉપર ખૂબ જ દુખ આવી પડ્યું છે